સુરતના મહુવા તાલુકામાં બનેલી લવ જેહાદની આ ઘટના માત્ર ગુનો નથી, આ તો વિશ્વાસ, ધાર્મિક અસ્મિતા અને માનવતાને છોડી કરાયેલી નરધમ હકીકત છે. ફૈયાઝ શેખ નામના વ્યક્તિએ જેનિશ નામ ધારણ કરી નવ વર્ષ સુધી એક નિર્દોષ હિન્દુ યુવતીના જીવન સાથે ઘૃણાસ્પદ રમત રમી. લગ્નનું જૂઠું સપનું બનાવી વારંવાર શારીરિક સંબંધ બાંધ્યો, ગર્ભવતી થતા ધમકાવ્યો, ગર્ભપાત કરાવ્યો. આ બધું કોઈ પ્રેમ નહોતું, આ સ્પષ્ટ શિકાર બનાવવાની નાપાકી યોજના હતી. આગળનો ખુલાસો તો વધુ ભયજનક છે. યુવતીને મૌલવી પાસે લઈ જવામાં આવી, કારમાં જ નિકાહ કરવાનો કાવતરપૂર્ણ પ્રયત્ન. તપાસમાં સામે આવેલા મૌલવી મોહમ્મદ ઉઝૈર અબ્દુલ ઐરિશ શેખની ધરપકડ બતાવે છે કે આ આખું પ્રકરણ સંગઠિત રીતે ચાલતું હતું. પ્રેમના નામે છેતરપિંડી કરનાર ફૈયાઝ હોય કે છુપાઈને નિકાહ કરાવનાર મૌલવી, બંને સમાજ માટે ભયજનક ચેતવણી છે. પોલીસે બંને આરોપીઓને ઝડપી રિકન્સ્ટ્રક્શન કરાવ્યું, વાહનો જપ્ત કર્યા અને તપાસને વધુ આક્રમક દિશામાં આગળ ધકેલી. હવે સમાજે પણ આંખ ઉઘાડવાનો સમય આવી ગયો છે. આવી નરધમી ઘટનાઓ સામે કડક પગલાં, તીછું કાનૂન અને ઉદાહરણરૂપ સજા એટલું જ નહીં, દરેક યુવતી સુધી સુરક્ષાનો સંદેશ પહોંચાડવાનો અનિવાર્ય છે. મહુવાનો આ કેસે સાબિત કર્યું કે આવા ગુનાઓ ફક્ત ઘટનાઓ નથી, આ સમાજ માટે ખુલ્લો પડકાર છે, જેને હવે લોખંડી જવાબ આપવો પડશે.